રજવાડાનું એક આખું ગામ આપી દીધું દુહા ઉપર, એક આખું છંદ આપી દઈએ એક છંદ ઉપર, અને એના દાખલા છે હોતન. અમારે ભાવનગરનો દાખલો બાપુ, અમારે ગોહિલોનો, એક મરસિયા ઉપર એક ગામ આપી દો આખું તને જા. એવા ચાર પહોરના ચાર મરસિયા અને ચાર ગામ, એક છંદ ઉપર એક દુહા ઉપર. પણ મારે જીવનની પ્રસંગની વાત કરું, મારે થોડો બહુ ખૂબ ઓછો સમય લેવો છે. પણ એક કવિ છે અમારે, હું આમ તો આવું છું ગીર કાંઠામાંથી, ગીરના જંગલમાંથી, કાંઠાનું ગામડું મારું, એમાંથી કવિ એક કાંઠાના ગામડામાં જતો હોય તો પૂછે, આગળ કોઈ વ્યક્તિ પૂછે કે ભાઈ આગળ જાતા નહીં, સિંહે છે ને મારણ કર્યું છે, કે હાવજે છે ને કોઈ બહેને મારી છે. કવિ કે કાંઈ વાંધો નહીં, આગળ જઈને જોવું તો ખરા પરિસ્થિતિ શું છે. તો કવિ ત્યાં જઈને જોવે તો એને બહુ અચરજ પામે બાપુ. એને અનુભવ કેવો થયો કે હાવજે મારણ કર્યું પણ હાવજ મારણ ખાતો નથી. જો તો મારણ કોણ ખાય? તો મારણ ખાય શિયાળિયા. અને બાજુનું કાંઠાનું ગામડું હોય તો ત્યાં કૂતરા ભહતા હોય, એ કૂતરાના ભહવાના અવાજથી હાવજ ઊભો થઈને વયો ગયો બાપુ. એટલે ત્યારે કવિના મનમાં એક દોહો જૂનો યાદ આવે કે ઝીણું માર્ગ કે રી ગયો એની રજ લાગી જાય તરણા, ઈ ખડું ઊભા સુખ છે એને ચાખે નહીં કદી હરણા. કે એ હાવજ તું જે માર્ગ ઉપરથી હાલીને ગયો હોય ને એ ખડું ઊભું ઊભું હુકાઈ જાય, એને કોઈ ખાતું નથી, કારણ કે એનામાં એમાંથી એને તારી ગંધ આવે છે. એટલે પેલી કડીની અંદર હાવજને ઠપકો આવ્યો, હે ભાગ્યો હાવજ તું બાર તે કૂતરા તણા કો પાનથી, હે કેહરી હતા યમ દેશના એને ઇજ્જત વાલી જાનથી, હે લંસન કુળને લાગતું વાતું બધે વંચાય છે, સમ્રાટ ભાગ્યો શ્વાનથી કવતક કેવું થાય છે. એ હાવજ એક મધપોડાની માઇક પણ એની જીવાએ છોડીને જાય ના. તને ખબર છે ઓરિજિનલ મધ હોય ને, આપણે વાડે મધ હોય ને આપણે હળગાવીએ તો જે ડુંગળી માઇક હોય ને એ ભાગી જાય. સૌ હવે લોટ દુઃખના થાય છે, હે સમ્રાટ ભાગ્યો શ્વાનથી કવતક કેવું થાય છે. પણ હાવજ તને ખબર છે તારામાં કેટલી તાકાત છે? તો હાવજ પાછો કહે, પણ જરા કરીએ જોર તો લઈ પાંજરામાં પૂરતા. કાંઠાનું ગામડું હોય ને એમાં કોઈ હાવજે ભેંસને મારી હોય ને તો પાંજરો આવીને લઈને મેલી દે, બકરો કુકડો બાંધે, હાવજ પૂરીને વયા જાય. જો તો કે જરા કરીએ જોર તો લઈ પાંજરામાં પૂરતા, હે અમે વખત સહતા વેદના, અમે જબર ઊભા જુરતા. હે આ સમયના સરદાર થઈ ઓલા શાળિયા મલકાય છે. હે સમ્રાટ ભાગ્યો શ્વાનથી કવતક કેવું થાય છે. ધોલી પાંજરામાં પૂરતા કોને કેવું? ક્યાંક વંદે માતરમનું ગીત હાલે, ક્યાંક મોટા મોલા મોલ દગા ઉગાડે, દગા બાજ ખોટી ધરી યાદ દારી, બસ હવે તારો ભરોહો મોરારી. જવો પ્રજાને કેવી ઉલ્લુ બનાવી, એણે વેચા બોર તરબૂચ બતાવી, બસ હવે નસાવી રહ્યા માકડાને મદારી, બસ તારો ભરોહો મુરારી. દગો બોલવામાં, દગો ત્રાજવામાં, દગો હહવામાં, દગો બોલવામાં રોજ ભજે છે દગા બાજી, બસ હવે તારો જ ભરોહો મુરારી. અહીંયા પૈસાવાળા હાવ પાસે બેઠા, શ્રદ્ધાળુ હાવ છેટે બેઠા, આવી તો ધરણી ધરી નોટની ધારી, બસ હવે તારો જ ભરોહો મુરારી. અહીંયા સિંહણ સંતાનવીને જુરે રાખે, ઓલી ભૂલણી ભૂનણા જરે રાખે, તાતી દેશને બે જ બાજુ ખુમારી, બસ હવે તારો જ ભરોહો મુરારી. ત્યારે પાછું કવિ હાવજને કીધું, તને ખબર છે યડ પડે ઝીંકમાં ઝીંક ટૂંક ઘટતા સશીશ ઘટટુક ટૂંક ફટજાત કંઈક ભય ફરાફર હટજાત કંઈક કાયર હજાર કો દંત શીશ પડતે ગબંધ ઘટ ઘટત ખેલ મચવાઈ દન હાવજ, ત્યારે મરી જવું જોઈએ. તો પાછો હાવજી બહુ સરસ જવાબ આપ્યો. એ શહીદે થયેલા સિંહનો અહીંયા ભાવ ક્યાં પૂછાય છે. શહીદ થઈ જાય ને બાબુ સૈનિક આપણા દેશનો, એને આખી જિંદગી આપી દીધી. વિચાર કરો, એને પેન્શનમાં કેટલો પગાર આવે ખબર છે? દાડાના નો નીકળે એટલો પગાર આવે. હે શહીદો થયેલા સિંહનો અહીંયા ભાવ ક્યાં પૂછાય છે. હે મોડદા ઢંઢોળીને મુજરીમો એના નોર કાઢી જાય છે. હે બાબુ, હે મુડદા ઢંઢોળીને મુજરીમો એના નોર કાઢી જાય છે.